ચૂંટણીનું મનદુખ દિવાળી ટાઈમે હિંસક બન્યું, પોલીસે આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કર્યું. દિવાળીની રાત્રે liliya ના સલડી ગામે બે સમાજના જૂથો વચ્ચે હિંસક અથડામણ થયેલ હતી, જેમાં કુલ 25 જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થયેલ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે દિવાળીની રાત્રે ફટાકડા નહીં પણ લાકડી, પાઇપ, ધોકા વડે સલડીમાં યુદ્ધ ખેલાયું હતું, જે અંગે liliya પોલીસે બંને જૂથોની ફરિયાદ લઈને કાયદેસરની કાર્યવાહી કરેલ હતી. પ્રથમ ફરિયાદ પટેલ સમુદાયની હોય ને 17 જેટલા આરોપીઓના નામ મારામારીમાં હોવાથી 16 જેટલા આરોપીઓને પોલીસે કાયદેસર અટકાયત કરી હતી. પ્રથમ 6 આરોપીઓ બાદ 9 આરોપીઓ પકડાઈ ગયા છે, જેમની liliya પોલીસે બે વાહનો સાથે ધરપકડ કરી પોલીસે તપાસ કરી રહી છે ને ચૂંટણીનું મનદુખ દિવાળી ટાઈમે હિંસક બન્યું તે અંગે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જ્યારે અગાઉ 6 આરોપીઓ ઝડપાયા તેનું પોલીસે સલડી ગામે જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને માણસોના ટોળે ટોળા આરોપીઓને જોવા ઉમટ્યા હતા. જ્યારે વધુ પકડાયેલા 9 આરોપીઓને પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન કરીને ગુના સ્થળની તપાસ સાથે કેવી રીતે ઘટના ઘટી તે અંગેનું પંચનામું પોલીસે કર્યું હતું. આહિર સમાજના 17 આરોપી સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમો તળે ગુનો નોંધાયો છે, જ્યારે પટેલ સમુદાયના 8 આરોપી સામે મારામારી, રાયોટિંગનો ગુનો નોંધાયો છે, જે અંગે ઇન્ચાર્જ એએસપી જયવીર ગઢવીએ માહિતી આપી હતી.
તારીખ 20/10/2025ના રોજ liliya પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે બીએનએસ સેક્શન 109 એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ 17 આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ, જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ બીએનએસ સેક્શન 115, 351, 352 અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ 17માંથી જે 16 આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં 8 આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.